જ્યારે હું ભાભીના રૂમમાં પહોંચ્યો ત્યારે ભાભી નાહીને બહાર આવ્યા હતા અને હું તે દ્રશ્ય જોઈને ત્યાંથી પાછા વળવા માટે યોગ્ય સમજ્યો, પણ ભાભીએ મને રોક્યો અને ત્યાં આવવાનું કારણ પૂછ્યું હતું. તો હું બોલ્યો, ભાભી, કાલે આપણે પિક્ચર જોવાનું હોવાથી હું તમને કહેવા આવ્યો હતો, પણ તમે એટલે હું પછી આવીશ, ઠીક છે. પછી હું ત્યાંથી પાછો વળી ગયો હતો. બહાર આવ્યો તો યાદ આવ્યું કે આપણે જમવાનું પણ બહાર રાખેલું છે. તે વાત કહેતા પાછો હું વળી ગયો અને તો અંદર ભાભી તેમનો વીંટેલો રૂમાલ પલંગમાં નાખી દીધો હતો અને તેઓ ખાલી આવી રીતે કોઈને પહેલી વાર જોઈ રહ્યા હતા. હું પોતાને જેમ તેમ કાબુ કરી ત્યાંથી નીકળવાનું યોગ્ય સમજી રૂમ બહાર જેવો પગ મૂક્યો તો ભાભીએ મને પાછો અંદર ખેંચી લીધો હતો. અને પછી અમારા ઘરમાં અમે 5 સભ્યો હતા. તેમાં મારા મોટા ભાઈ નિખિલના લગ્ન 4 મહિના પહેલાં જ થયા હતા અને ભાઈ સુરતમાં એક નાની એવી કંપનીમાં નોકરી કરતા હતા. મારા ભાભી મારા નિખિલભાઈને બહુ જ પ્રેમ કરતા હતા અને જ્યારે પણ ભાઈ નોકરીએથી ઘરે આવે એટલે 15 દિવસ કે 10 દિવસની રજા લઈને આવતા, એટલે એ રાત્રે ભાઈના રૂમમાંથી જુદા જુદા અવાજોનો સૂર નીકળતો હતો, એટલે જ હું ત્યાંથી શરમાઈને નીકળી જતો. પણ મારા ભાભી દેખાવમાં આકર્ષક લાગે રાખતા હતા. એક દિવસ નિખિલભાઈ નોકરી ઉપર હોય છે અને ત્યાંથી તેમની કંપનીમાંથી ફોન આવે છે અને મિત્રો, સમાચાર આવે છે કે કંપનીમાં આગ લાગવાથી નિખિલનું મૃત્યુ થઈ ગયું છે. અને મિત્રો, આ વાત સાંભળીને હું ખૂબ જ ડરી ગયો. પપ્પાના હાથમાંથી ફોન પડી ગયો અને ભાભી અને મા તો બેહોશ થઈ ગયા હતા. તેને તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા અને મા તો ભાનમાં આવી ગઈ, પણ ભાભીને 2 દિવસ પછી ભાન આવ્યું હતું. અને તે વખતે અમે રચના ભાભીના આશ્વાસન રૂપી રુદનને રોકવા માટે ખૂબ પ્રયાસો કર્યા. હું અને મારા મમ્મી પપ્પા અને દરેક વસ્તુને પૂરી કરવાની કોશિશ કરતા હતા. મારા ભાભી મારા ભાઈના મોત પછી એકદમ એકલા રહેવા માંગતા હતા. તેમની ખામોશી અને મને અંદરથી હલાવી નાખ્યો હતો. હું જ્યારે પણ કોલેજથી ઘરે આવું ત્યારે સીધો જ પહેલાં મારા ભાભી પાસે જવું, જમવાનું લઈને પહોંચી જતો. કેમ કે મારા ભાભી ભાઈના ગયા પછી ટાઈમસર ક્યારેક જમતા તો ક્યારેક ન જમતા. એટલા જ માટે હું તેમને મારી પાસે બેસાડીને જમાડતો અને તે વખતે મારા ભાભીની આંખોમાં થોડી આશાનું કિરણ મહેસૂસ કરતો, એટલે મને પણ રાત્રે નિરાંતે ઊંઘ આવતી. ધીરે ધીરે હું કરીને હું ભાભીના જીવનમાં ખુશીઓથી ભરી દેવા માંગતો હતો અને તે કામમાં હું સફળ થઈ ગયો.
અને સવાર પડતા જ હું તેમની માટે ચા લઈને તેના રૂમમાં ગયો તો ભાભી બાથરૂમમાંથી નાહીને બહાર આવતા હતા અને ખાલી રૂમાલ વીંટેલો હતો અને તેમની સામે જોયું તો તે એક રંગીન ચાદરમાં ઓઢેલી કન્યા જેવા લાગતા હતા. તેમની આકર્ષકતાને કારણે હું જોવા માંગતો હતો કેમકે મારા ભાભી હતા. હું બોલ્યો, ભાભી તમે કપડાં ચેન્જ કરી લ્યો, હું તમારી ચા અહીંયા જ મૂકું છું, પછી લઈ લેજો અને હા આપણે આજે બપોરે પિક્ચર જોવા જવાનું છે. એમ કહીને હું ત્યાંથી નીકળી ગયો અને અચાનક તેમણે મને એક વાત કહેવાનું રહી ગયું તો પાછો બહુ અંદર આવ્યો તો ભાભી તેમનો રૂમાલ રૂમમાં નીચે ઉતારી દીધો હતો એટલે તેમના રૂપને જોઈ મને મારી અંદરના વહાલને બહાર કાઢવા માટે મજબૂર કરી રહી હતી. અને ત્યાર પછી તો એવું થયું કે મિત્રો તમે ચોંકી જશો. હું મારા અંદરના તંતુઓને દબાવીને ઊભો રહી ગયો હતો અને તેમના રસીલા ગુલાબીની પાંખડી જેવા લચીલા ગુચ્છા મારી નજરે ચડી ગયા હતા. તેમના નીચેના ભાગમાં જોઉં તો ઘઉંના રવા જેવા સફેદ માખણ જેવા દડા. આવી સ્થિતિ મારી નજરે જોઈ હું ત્યાંથી સાચવીને બહાર નીકળી ગયો. એ દિવસે અમે સાથે બેસી મૂવી જોઈ અને ત્યાંથી બહાર નીકળ્યા તો વરસાદ ધોધમાર વરસી રહ્યો હતો. અડધો કલાક વીતી ગયો. ભાભી બોલ્યા કે હવે ક્યાં સુધી વરસાદ રોકાવાની રાહ જોતા રહીશું, ચાલને નીકળી જઈએ. મેં કહ્યું વરસાદમાં બીમાર થઈ જશું, થોડીવાર ઊભા રહો. મારા ભાભીની જીદ અને તેમના મનના ડરને લીધે અમે ત્યાંથી પલળતા પલળતા નીકળ્યા તો સાવ જ ભીના કપડે થઈને લથપથ હતા. તે મને અડી અડીને બેઠા હતા એટલે મને મારા તરંગો મને તે વાત અનુભવ કરાવતા હતા. અમે જ્યારે ઘેર ગયા ત્યારે સોસાયટીમાં પાણી હતું. જેમ તે કરીને ઘરે પહોંચ્યા. મમ્મી હેરાન થઈ રહી હતી અમને જોઈને તે કેટલી વાર લગાડી. મેં કહ્યું ભાભી તમે ઉપર જાઓ, હું મમ્મીને સમજાવું છું. વરસાદ વધુ હોવાથી લાઇટો બંધ હતી. મારા ભાભી રૂમમાં એકલા જ હતા અને હું મારા રૂમમાં મોબાઈલની લાઇટ કરીને કપડાં બદલીને બેઠો હતો. અને મિત્રો ત્યારબાદ થોડીક જ વાર પછી તેવામાં જ મારા દરવાજે ભાભી આવીને ઊભા રહે છે અને હું તેમને અંદર લાવ્યો અને કહ્યું શું થયું ભાભી? તેણે કહ્યું મને અંધારામાં ડર લાગે છે તો હું તારી જોડે રહેવા માંગુ છું. તો મેં કહ્યું સારું, હું સોફા ઉપર સૂઈ જાઉં છું અને તમે પલંગ ઉપર સૂઈ જાઓ. ભાભી બોલ્યા ના, આજે તારે મારી સાથે ઊંઘવું પડશે. કહ્યું કેમ કે શું થયું ભાભી? તે બોલ્યા મને અંધારામાં બહુ જ ડર લાગે છે. અમે એ રાત્રે જ સાથે ઊંઘ્યા. ભાભી બોલ્યા તે મારી ઘણી મદદ કરી છે તારો આભાર. તારા ભાઈના અવસાન પછી મને પોતાના મા બાપ કરતાં પણ તે વધારે તારે સ્નેહ આપ્યો છે. મિત્રો, આવી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. અને એ વધુ મને યાદ છે કે જ્યારે તું કોલેજથી આવતો એટલે પહેલાં મને જ જમાડતો અને મારી સેવામાં કોઈ કસર રાખી નથી. આ સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા અને હવે આજથી હું તારી સેવા કરીશ અને મને ભાભી ના કહેતો, ખાલી રચના કહીને બોલાવજે. તું ખોટું ન વિચારે તો હું એક વાત કહું? મેં કહ્યું, હા ભાભી. મારી સામે નજર કરી અને બોલ્યા, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. અને થોડી જ વાર તે તો તેમના આ પ્રશ્નથી હું જવાબ આપવા માટે અસમર્થ હતો અને પણ સમયે મને બાંધી દીધો હતો એટલે વખતે કંઈ સૂઝતું ન હતું, પણ તેમની લાગણીઓના સ્પર્શથી હું ભીનો થઈ ગયો હતો એટલે જ તેમનું ઝરતું બદન મને તેમના તરફ ખેંચી રહ્યું હતું. તેમના બે આભૂષણ તે મને હળવેથી અડાડી રહ્યા હતા. તેમના પંખીડા બહાર કહીને મને વાદળોમાં રમાડવા માટે બોલાવી રહ્યા હતા. તેમની માખણ જેવું નરમ રૂપ મારી અધીરતાને છીનવી રહ્યું હતું અને તે મને હવેથી તેની તરફ ખેંચીને સ્વર્ગ સાથેનું મિલન કરાવવા માટે ઉત્સુકતા હતા. મેં પણ તેમની વાતને માન આપી તેમની બાહોમાં સમાઈ ગયો અને તેમના મખમલ જેવા લાગતા જોબનમાં અને હું પણ એક રસ થઈને તેમના ઉપર જઈ તેમને પીવા લાગ્યો અને તે પણ મને સપોર્ટ કરતા હતા. અને મિત્રો, આને આમ જ મારા દિલના ધબકારાઓને શાંત કરવા માટે તેણે તે સમયે સ્વર્ગની અનુભૂતિ કરાવી. સતત 9 કલાક લાઇટ વગરના વરસાદના વાતાવરણમાં અમે એક રસ થઈને રમી રહ્યા હતા. સવાર થતાં જ તે તરત જ તે રૂમ છોડી ભાભી રૂમમાં જતા રહ્યા અને મેં મારી આ બધી જ ઘટના વિશે ઘરમાં મમ્મી પપ્પાને વાત કરી અને અમે હિન્દુ રિવાજ પ્રમાણે એક મહિના પછી અમારા લગ્ન કરી દેવામાં આવ્યા. અને ત્યારબાદ હું હવે રચના સાથે ખૂબ જ ખુશ હતો અને રચના મારી સાથે ખૂબ જ ખુશીથી નવું જીવન જીવવાની શરૂઆત કરી. તો મિત્રો, આ વાર્તા અને આ સ્ટોરી તમને કેવી લાગી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કરી દેજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો આભાર મિત્રો, દિલથી ધન્યવાદ. આવજો મિત્રો. વાર્તા ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે છે, કોઈ પણ સંબંધ નથી.